તો સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરત શહેર પોલીસની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટના દરોડા કે જ્યાં મહિધરપુરા લાલ દરવાજા વિસ્તારમાં દરોડા પાડવામાં આવે છે. ત્યારે મંથન પોઈન્ટ બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર કાર્યવાહી કે જ્યાં ફ્લોર ઉપર ચાલતો હતો દેહ વેપારનો ધંધો, ત્યારે ગ્રાઉન્ડ ફ્લોરની ત્રણ દુકાનો ભાડે રાખી દેહ વેપાર કરાવવામાં આવતો હતો, જ્યાં કાર્યવાહીમાં એક મહિલા અને એક પુરુષની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે સુરતથી મહત્વનો જે સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતમાં ચોરી, લૂંટફાટ, દુષ્કર્મ, દેહ વેપાર જેવા અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે, ત્યારે વધુ એક દેહ વેપારનો ધંધાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે કે સુરતમાં જ્યાં દેહ વેપાર ચાલતો હતો તેનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ત્યારે સુરત શહેર પોલીસની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટના આ દરોડા કે જ્યાં દરોડા દરમિયાન દેહ વેપારનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ત્યારે મહિધરપુરા લાલ દરવાજા વિસ્તારમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાં મંથન પોઈન્ટ બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર કાર્યવાહી કરવામાં આવી છે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર દેહ વેપારનો ધંધો ચાલતો હતો અને જ્યાં ગ્રાઉન્ડ ફ્લોરની ત્રણ દુકાનો ભાડે રાખી અને સમગ્ર દેહ વેપારનો ધંધો ચાલતો હતો. ત્યારે આ અંગે કાર્યવાહીમાં એક મહિલા અને એક પુરુષનો જે સકંજામાં આવી ગયા છે પોલીસની અને જ્યાં બંનેની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આ સાથે જ આ મુદ્દે સુરતથી વધુ માહિતી માટે સંવાદદાતા દિવ્યેશ પરમાર જોડાઈ ગયા છે. જે દિવ્યેશ, વાત કરવામાં આવે કે સુરત શહેર પોલીસની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગની કાર્યવાહી જ્યાં દેહ વેપારનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, શું છે વધુ વિગત? જી દિવ્યેશ.
પ્રકારની ઘટના જે છે તે સુરતના મહિધરપુરા લાલ દરવાજા વિસ્તારમાં ચાલી રહી હતી ને તે દરમિયાન જે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. લાલ દરવાજા વિસ્તારમાં મંથન પોઈન્ટ બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આખો દેહ વિક્રયનો ધંધો ચાલતો હતો. તે દરમિયાન રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન ગ્રાઉન્ડ ફ્લોરની ત્રણ દુકાનો ભાડે રાખી અને તેમાં દેહ વ્યાપાર ચાલતો હોવાની આખી વાત સામે આવી હતી ને તેને જ લઈને એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દેહ વ્યાપારની સેલ દ્વારા જે કામગીરી છે તે કરવામાં આવી હતી, તેમાં દેહ વ્યાપાર ચલાવતી મહિલા અને ગ્રાહકની ધરપકડ કરી હતી. જ્યારે ત્રણ મહિલાઓ છે તે મહિલાઓને તેમાંથી મુક્ત કરાવવામાં આવી હતી. અંદાજિત 18,000 જેટલાની મત્તા છે તે કબજે કરવામાં આવી હતી. મહત્વનું કહી શકાય કે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ સેલ દ્વારા સુરત શહેરમાં વિવિધ વિસ્તારમાં આ પ્રકારે રેડ કરવામાં આવે છે અને મહિલાઓ જે છે તે વ્યાપાર ધંધામાં ક્યાંય ને ફસાયેલી હોય તો તેમને મુક્ત કરાવે છે. જ્યારે મહિધરપુરાના કહી શકાય કે આ વિસ્તાર છે અને મહિધરપુરા વિસ્તારમાં મંથન પોઈન્ટ બિલ્ડિંગ જે છે ત્યાં આ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આખો દેહ વિક્રયનો ધંધો ચાલતો હતો ને તેને જ લઈને દરોડા પાડી અને આખું કૌભાંડ છે તે દબી પાડવામાં આવ્યું છે.
જે દિવસ સમગ્ર જે કૌભાંડ પકડી પાડવામાં આવ્યું છે, ત્યારે આ કૌભાંડના સૂત્રધાર કોણ છે અને કેટલા સમયથી આ દેહ વેપાર ચાલતો હતો તેને લઈને કોઈ સમાચાર?
બિલકુલથી, આ જે લાલ દરવાજા વિસ્તાર છે તે ખૂબ જ ચહેલ પહેલ વાળો વિસ્તાર છે અને ખાસ કરીને આ વિસ્તારમાં અનેક જે હીરાના કારખાના સહિતની જે અન્ય કારખાનાઓ ચાલી રહ્યા છે, ત્યારે આ વિસ્તારમાં આ જે દેહ ધંધો છે તે છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો હતો અને તે જ મામલે ક્યાંય ને ક્યાંય જે પોલીસ છે તેમને બાતમી મળી હતી અને બાતમીને આધારે સુરત crime બ્રાન્ચની એન્ટી હ્યુમન ટ્રાફિક સેલની જે ટીમ છે તેમના દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા અને દરોડા દરમિયાન જે પ્રકારે કહી શકાય કે જે આખું આ જે રહ્યું હતું.
જી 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 દિવ્યેશ, સમગ્ર માહિતી બદલ આભાર. તો સુરત શહેરની પોલીસની જે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટના દરોડા કે જ્યાં મહિધરપુરા લાલ દરવાજા વિસ્તારની આ ઘટના કે જ્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. મંથન પોઈન્ટ બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોરમાં દેહ વેપારનો ધંધો ચાલતો હતો, જ્યાં દરોડા દરમિયાન સમગ્ર દેહ વેપારનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ત્યારે આ કાર્યવાહીમાં એક મહિલા અને એક પુરુષની ધરપકડ કરાઈ છે.